ગણપતિ.
ગણપતિ દાદા. એમનું ગણપતિ દાદા એ આપણા એક ઈષ્ટદેવ છે, જેને આપણે દરેક સારા કામમાં સારા કામમાં શું કરીએ છીએ બેટા? પૂજા કરીએ. પૂજા કરીએ ને? લગ્ન હોય, કોઈનો સારો પ્રસંગ હોય ત્યારે ગણપતિ દાદાને આપણે પૂજા કરીએ, બેસાડીએ, ગણપતિ બેસાડીએ. પ્રથમ પૂજા છે ગણપતિ. કેમ પ્રથમ પૂજા છે ખબર છે કોઈને? કેમ આપણે પૂજા કરીએ છીએ? ચલો હું સમજાવું તમને. તો ગણપતિ દાદાના જો કાન જો સૌથી મોટા હોય, હોય ને સુપડા જેવા કાન. તો કેમ કાન મોટા હોય? તો કે બધી વસ્તુ બધાનું સાંભળે. આગેવાન કોણ હોય? આગેવાન આગેવાન એટલે કે આગળ, બધા કરતા આગળ. આગળ કોણ હોય? તો કે જે બધાનું સાંભળે એને આગેવાન કહેવાય. કાન મોટા મોટા હોય. હિરલ, કાન કેવા હોય? એટલે બધાનું અંદર સાંભળે. પછી નાક કેવું હોય? લાંબુ, એટલે ઇજ્જતદાર. એટલે આપણે આગેવાન કોને કરીએ? ગણપતિ. ગણ એટલે સમૂહ, પતિ એટલે આગેવાન, ગણનો આગેવાન, સમૂહનો આગેવાન. તો જેનું નાક મોટું હોય એટલે કે ઇજ્જતદાર હોય. પછી જેના કાન મોટા હોય, કાન મોટા હોય એટલે શું? કાન મોટા હોય એટલે બધાનું સાંભળે. પછી પેટ મોટું હોય એટલે સાંભળેલું કોઈને કે નહીં, પેટમાં જ રાખે. ગણપતિ દાદાનું પેટ કેવું હોય બેટા? મોટું. એટલે સાંભળે બધું ક્યાં રાખે? પેટમાં. આગેવાન કેવો હોવો જોઈએ? બધાનું સાંભળે. પછી નાક મોટું એટલે ઇજ્જતદાર, અને પેટ કેવું? મોટું, એટલે સાંભળીને બધાને રાખે, પેટમાં રાખે. ચલો હવે બીજું તમને કહું, યાદ રાખજો, મને કહેજો, ગણપતિ દાદાનું વાહન શું હોય? બોલો ભાઈ,
ઉંદર. ઉંદર.
ગણપતિ દાદાનું વાહન શું હોય?
ઉંદર.
તો નાના માણસને પણ પોતાની પાસે રાખે. મોટા થાય, પેટ મોટું હોય, કાન મોટા હોય, બધાનું સાંભળે, નાક મોટું હોય એટલે ઇજ્જતદાર છે. અને ઉંદર જેવા નાના માણસને પણ પોતાની પાસે રાખે, એને કહેવાય આગેવાન. એને કહેવાય શું? એને શું કહેવાય? આગેવાન. એટલે આપણે લગ્ન પ્રસંગમાં ગણપતિ દાદાને પૂજીએ, ગણપતિ દાદાની સ્થાપના કરીએ. તો આપણે પણ બધી સારી સારી બાબતોને મોટા કાન કરીને સાંભળવાની, પછી બધી બાબતોને પેટમાં રાખવાની અને શું કમાવાનું? ઇજ્જત કમાવાની. ખબર પડી ગઈ ગણપતિ દાદા વિશે? ખબર પડી ગઈ? ઓકે, મૂકો. લે, પાછળ હાથ બાંધેલા જો પાછળ હાથ છૂટશે તો આઉટ, બહાર કાઢી નાખ.
મમ્મી.
અને જે જીતે એને ઇનામ મળશે. ખબર હે? ઇનામ તો આપણે આપીએ દર વખતે.
બેબી.
હવે થોડા છૂટા છૂટા થઈ જાઓ. હા, છૂટા છૂટા થઈ જાઓ. વન, લીટી બહાર નીકળે તો આઉટ. હા, અંદર રહેવાનું. અને અંદર તમે ગમે ત્યાં ફરી શકો, અમે ગમે ત્યાં ફરી શકો, આમ ગમે ત્યાં ફરી શકો, પણ લીટીની બહાર જાય તો આઉટ. વન, લીટી બહાર જા તો આઉટ, હાથ છૂટ્યો તો આઉટ. હાથ પાછળ બાંધી નાખો, એકદમ પાછળ પકડી નાખો હાથ, અને તમારા ફ્રેન્ડનો ફુગ્ગો ફોડવાનો. જેનો ફુગ્ગો ફૂટી જાય એ આઉટ, જેનો ફુગ્ગો અંદર હોય એ જીતે. One two three start. હવે બહાર નીકળો, ફૂટે બહાર નીકળો, ફૂટે બહાર નીકળો, ફૂટે બહાર નીકળ્યો, ફૂટે બહાર નીકળ્યો, ફૂટે બહાર નીકળ્યો, ફૂટે બહાર નીકળો,
બીબી આતે નહીં ફોડાઈ જા બીબી.
હા બહાર નીકળો, બહાર નીકળો, ફૂટે બહાર નીકળો, બહાર.
એ ભાઈ વિશાલ, વિશાલ.
પાછળ હાથ બાંધી લે. તમારા મિત્રનો ફુગ્ગો ફોડી નાખવાનો અને તમારે હાથ હાથ પગ અધ્ધર કરી નાખવાનો, એટલે ફુગ્ગો પેલા ફોડવો, પેલાને ફોડવાનો નહીં દેવાનો, બીજાને ફોડવા નહીં દેવાનો, આપણે ફોડવાનો. વન ટુ અને નહીં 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 કીધું કીધું નહીં કીધું નહીં. વન ટુ થ્રી સ્ટાર્ટ.
એ ઇંકનારા
એ બહાર નીકળો, બહાર નીકળો, ફૂટેલા બહાર નીકળો, ફૂટેલા બહાર નીકળો, બહાર નીકળો, ફૂટેલા ફૂટેલા બહાર નીકળો, ફૂટેલા બહાર નીકળો, ફુગ્ગા ફૂટી જાય બહાર, બહાર નહીં જવાનું, બહાર નહીં જવાનું. એ બહાર નીકળ. જગદીશ શ્યામ શ્યામ જગદીશ. હાથ છૂટ્યો તો આઉટ, હાથ છૂટ્યો તો આઉટ, બહાર નીકળ્યા તો આઉટ. જગદીશ જગદીશ શ્યામ જગદીશ શ્યામ જગદીશ શ્યામ જગદીશ શ્યામ જગદીશ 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 જગદીશ
પકડ. મમ્મી કાલે હરો મત નહીં.
જગદીશ શ્યામ જગદીશ શ્યામ. એ કોણ ફૂટ્યો? બીજો નંબર શ્યામ. તાળી પાડો ભાઈ, બીજો નંબર. અને બચે કોણ? બચો કોણ? બચી કોણ? પેલો નંબર જગદીશ. તાળી પાડો બધા.